ઓ તારે આ જો કે બીજાના પેટ ઉપર પાટું મારીને કેવા શાંતિથી ઊંઝા છે યાર. ફૂમતા કા, ઓ ફૂમતા કા, ફૂમતા કા, ઉઠો કી.
હા હરીભાઈ,
ઓવે
અહીંયા મારી બધું ખરેખર મારી બધી તબિયત બગડી છે ને તો ઊંઘ આવે છે ને કોઈ ખબર જ નથી પડતી.
તબિયત તો તમારી છે ની બગડી, મારી બગડી જો તબિયત તો.
શું કરું? ના ના ભાઈ, મારો ભગવાન એવું શું કામ કરે?
ઓ ભગવાન તો શું કરવા કહે છે, તમે એવું કર્યું છે.
કેમ હરીભાઈ આમ બોલો છો?
એટલે મારું સુખ તમારાથી જોયું નહીં જાતું એમ કહું છું હું.
અહીંયા પણ શું કર્યું મેં?
અરે મારો રોટલો ચમ તમે સીવી લ્યો છો એમ કહું હું તમને.
અહીંયા પણ આજ તો રોટલા ઘડ્યા હતા, તમારો રોટલો શું કરવા છે?
એ રોટલો નહીં, હું રોટલો જે પાકો કરીને આવ્યો ને એની વાત કરું છું.
હા, પણ એ પાકો અમારા અહીંયા કમ્પ્લીટ સડ્યા રોટલા. એક રોટલો કાસો નતો, તમારો પાકો રોટલો શું કામ આવ્યો?
એટલે આ તારી આ તો ભેંસ અમે ભાગવત થાય એવું છે આ તો.
શાની તો છે
અરે ઓફળો, પેલા મફુજીની જમીન મેં અડણી રાખી હતી, ઈ કન ચમ તમે ભંગ પડાયો? હા, 5000 વધારે આલીને ચમ ભંગ પડાયો તમે?
તો પછી આમ કો કીધા નહીં યાર તમે યાર. એક તો પાછો રોટલો બોટલો ચો વચ્ચે લાવવાના આવે છે?
એ બધું બરોબર છે. મેં 10,000માં જમીન અડણી રાખી હતી બરોબર.
હા
આખા ગામમાં જે ભાવ ચાલે એ પ્રમાણે મેં જમીન રાખી હતી, તો તમે 15,000 આલીને ચમ રાખી કહો?
હા, પછી આપણને હતું કે પણ અમે ડાયરેક્ટરને કહેવાનું, અમને શું રાખો? વાઘુડાઈને કહો,
એટલે શાનો ડાયરેક્ટર? ચિયો ડાયરેક્ટર
વાઘુડાને કહો
તમે નહીં? હા, એ ટીમમાં નહીં તમે?
કે હું તો યાત્રા તરીકે કામ કરું છું, પછી એ તો તમારે વાઘુડાને પૂછવું પડે.
એક્ટરની બધા બોલાવો હેડો ને ભૂકા કાઢી નાખો બધાના.
હવે આ જાય સોને મને માર કાંગલી
શું શું માઈક આંગલી શું? હા, શું માઈક આંગલી?
જગા આવ્યો છે
હા, ઓ આપણો ભૂમતા કા જેલમાં જવું બરોબર?
હું. હા હા, જાય જાય, જતો રે જા.
ઓ આપણો જેલમાં જમ તેમ નહીં જવું, બધા પગ ભાજીને જાય હું.
હે, હવે આ તો કોઈ પેલા મેં પ્લાસ્ટિક બીજું હતું તું ભાજીને જતો રહી.
ઓય પ્લાસ્ટિકની તમે તમારી ટીમ વાળા ભેગા કરો હેડો, મારે વાત કરવી છે.
હવે મારે નહીં જોવાનું, જો મારું મગજ ના ખા, મને માથું ચડ્યું છે બરાબર, મારું મગજ ના ખા ઉપર.
માથું ચડ્યું આપણો અડધો કલાક રહી હું તરત પાછો આવું છું બરોબર. તમારી ટીમ વાળા બધા હાજર હોવા જોવી.
મારા ટીમ વાળા હાલત નાઈન હોય છે વિડીયો ઉતારવા હેડ્યા છે, તારે ગોતવા અહીંયા ગોતી લે, મારું મગજ ના ખાતો ને કે પછી મને મારી જીભ પછી ચોઈ જાય છે મને
ઓ તમારી જીભ તો જો ફૂમતા કા હાથમાં આવીને ખેંચી નાખો હો. હા, ચોકન જ્યાં છે વિડીયો વાળા, ચોકન જ્યાં છે એરા પણ ચોકન.
ઉપર વિડીયો બનાવવા જાય છે, મને નથી ખબર.
હવે વાપરો ઈયન તો હું ગમે એથી ગોત્યો.
હવે હાથ લઈ લે પેલા ઊભી રહો સીધી. હઈ ન્યા કર, ન્યાનું છે મારા કરતી.
હવે શું કરું? ફૂમતા કાકા તમારથી હો ને એને રહ્યો, પણ તમારા કરતી બળ વધારે છે મારામાં એટલું.
એટલે બળતો હવે હાથીમાં હોય, એને ખાલી ચીજ કાપી ઉડ્યા અહીંયા જો પછી ઉપડો જગા.
હા તે હાથી પાડી દે હે, બધી ચીડીઓ ખરખી ના હોય. વાત કરો તે ઈયન તો હું હાલ ગોતીને પાછો આવું. ચો જાઓ તમે એ
હા તે જા ઉપર. હાઈ
બસ હવે માપેરો
જોગા પછી મને
શું હમણાં? હા
કશું નહીં જાજે તું તો માથું થોડી બોલતા નથી એટલી ઘડી ને મને મારી જીભ ચોઈ જાય છે મને.
લા એ ધલાજી, તમને શરમ આવે છે ભલા આદમી?
હની શરમ.
યાર આટલો આટલો કપા તમે સારમાં લઈ દો તો મારે શું લેવાનું?
અલ્યા ભાઈ, આ તો ઘાહરો થઈ ગયો એટલે હું કાપી કાપીને લાવ્યો છું.
તો પણ ભલા આદમી એકલા એકલા કાપો છો, અમન કો તમે સારમાં લઈ જાઓ. આ તમે બધો કપા યાર વાટી ગયા.
અરે મજૂરી અમે અંદર કરે છે, તમને હના વાઢવા દો.
અરે ભાઈ ખેતર મારું કે?
એ તો કાલા આવી જ વેણી જાજો તમે તાર.
ના ના,
એ એ એ સારની લાલચ વિડીયો તો ઓછી રાખ.
એટલે આ તો શેઠ થઈને યાર લાલચ રાખે યાર,
તું શેતર વાળો થી એટલે તારે લાલચ નહીં રાખવાની. તું ઠપકો આલ કે તમે આ કપાસ ચમ વાઢી નાખો છો?
એવી રીતના કહેવાનું એમ.
હોય આ તો મને વાટવા જો વાટવા જો વાટી દાદા બધોય
એટલે હું ના ના આપણે હા હારો હેડી ફેરથી ફેરથી લે
તાણી
જોયું જ નહીં જાતું હોય.
ભાઈ સાઈડ જલ્દી હટજે
હમણાં લે. પેલો 10 વખત ઉપાડી પાડીને આવ્યો.
ભાઈ. આ તો તન થાય વાર વાત કરે છે, ડાયરેક્ટ કરતો ના આવડી જાય.
સ્ટાર્ટ.
એ ઝલાજી, એટલે ભલા આદમી કપાચમાં આટલો ઉખડી નાખો મારો.
આ તો વચમાં થોડો ઘાહરો પડ્યો તો એટલે કાપ્યો છે.
એટલે આપણે ગાહરો પડે છે તો વધારે કેરીઓ આવશે, એમાં તમને શું નુકસાન છે?
વધારે કેરીઓ ના આવે, ન્યાની થઈ જાય એટલે આ તો થોડો ગાળ્યા થોડા.
વાપરો મારી વાત, આવડી આવડી કેરીઓ આવશે ને તોય ચાલશે, પણ મારે કપા ના ઉખેડો મહેરબાની કરીને.
પણ તમારે ચો વેણવા આબુ છે?
તમારે ઢોરો ધરપાવા આવી આલ્યો અમે.
તો પછી તમે ઉખેડી નાખો મજૂર કરીને.
હા તે અમે ઉખેડ છે, પણ તમે રવા દો, તમે આવી રીતના ઉખેડશો નહીં. આ તમે સાથે આ જોજો કેટલો આસો આસો કરી નાખ્યો છે યાર.
અરે આટલા આટલા ગાળા તો જોવી વચમાં પછી
લા યાર ના જોવી, આ તો કપાન જોજો, આ જોજો કેરીઓ ચેટલી ચેટલી આવી, આ જોજો, આ જોજો. ભલા આદમી ખબર પડે છે હું ભાવ કેટલો રહેવાનો છે આનો?
કેટલો રહેવાનો છે?
એટલે 2000 રૂપિયા ભાવ છે રૂનો ઊણ.
એ તો આસો કરશો ને તો વધારે હમ ફાલશે થોડો,
ના ના નહીં ફાલા, આપડા અમે ફાલ્યા એટલું ઓછું છે કપાહે ફાલે. વાત કરો છો, થોડા મને ઉખાડો બંધ કરી દો અને આ ભારા બોધીને ફટાફટ લઈ જાઓ ક્ષેત્રમાં બહાર આડો. વાત કરો છો ને ગાડી મેલે બાબા નહીં આલો હવે.
પછી બગડે કહેતા નહીં મને.
આ નહીં કહું.
એટલે બાબા નહીં દાલવાનું હવે, અહીંયા કાઢી જ મેલવાના છે.
હા એટલે ચાલુ કર, એટલે ચાલુ કર.
તો
એટલે ભાવ શાંતિ રાખ કે ભાઈ આ તો વધારે બોલવાનું છે યાર, એટલે ચાલુ કર મારે ભાઈ.
તું મારી વાત સાંભળ, તું છે ને કે હવે તમને આ હું ખર્ચો હાલ દેવું અને તમે વાંચી નીકળી દો, હું બીજા કોકને લાવી દે.
હા પણ એટલે ચાલુ કરી તો હું કહું કોક.
હા સ્ટાર્ટ.
આપણી દલાજી એક કામ કરો, બધી સાર ને બહાર પડી મેલો, આ હું તમને જે તમે મજૂરી કરીને એ પૈસા હાલ દે તમે મારા ક્ષેત્રમાં નીકળો.
તો હાલ ના લાલ ડેડ મજૂરી
હાલ નહીં, હવે ઘેર આવીને હોતે હાલી જાય ભલા આદમી.
ના રશું કરવા તો સાર તો હું લઈ જાય પછી.
એ ઝલા ઝલા હાલ ને હાલ ના હોય કોઈના જોડે પૈસા.
ચાલો તો યાર
પણ યાર થોડી દાદાગીરી અમારે કરવી પડે પછી.
પણ તો હોદનાની ધમકી હાલ કે હોદના મારા પૈસા જોવી.
એક કામ કર, રી કાઢી હોય તો દાંતેડી છોડ માથામાં એટલે પટી જાય.
ભૂપત
યાર હર એક વસ્તુમાં ડાયરેક્ટ તું યાર પૈસાનો રોકડો વ્યવહાર થોડું હોતું છે.
તું હોદનાની ધમકી હાલ કે હોદના તો પૈસા નહીં હોય ને તો સમજી લેજે કે તું નહીં હોય.
હા એવું કે
જો વભળો, જો હોદના રોકડા પૈસા જોવી ને ખવારે એના બધો કપા હમ ગાયો ફેવરી જાય અમે.
હા ના આલુ જ કરજે ને, બાકી જોય હમણાં ગાય આવે ને તો સમજી લે ઘરમાં પડીને માર્યો ભાઈ. ઉપર
નવાઈ નું ખેતર વાપવા આલ્યું છે.
આઈ ગયું આમ બધી સાર બગાડ.
બાય સુપર બાય. હવે હા ને ભાઉ, જો હવે તે ધલાનો અહીંથી કાઢી મેલ્યો એટલે તારા નવા ભાગ્યાની જરૂર તો પડશે ને.
હા
ઓવે.
એટલે આપણે પેલી બાદ કટ લઈએ બરોબર. એટલે એકણ ભાઉ ખેતરમાં કામ કરતો હોય ને એટલે હાર્યું ખેતર તાર ભાઉન ભણાવવાનું.
હા હાડો હાડો હાડો.
બરોબર. હાડો પેલી બાદ
એ આ કપાસ અંદર નાહી દે કયો ઓવે અંદર નાહી દે.
એ ખબર ના પડે. અભી અભી તો
ભાઉ જોયું ભાઈ, મારા ચેનલમાં મજૂરી કરવી છે, કારણ કે હાથના મનથી મચ્છો ને તો જ મેળ આવશે. આવી રીતના અંદર ગભદાઈઓ રાખશો ને બધા અંદર અંદર દગો રાખો છો.
ભાઉ તો
એટલે વાઘુ યાર એ તો બોલ્યા કરે.
એટલે હું કશું નહીં બોલ્યો ભાઈ.
હા
અને ભૂપત જો મને જોર નહીં આવતું, હું ચેનલમાં દિલથી મહેનત કરું ભાઈ.
એ મારી વાત સાંભળો, ચેનલમાં દિલથી મહેનત કરવી જ પડશે. હું શું કહું છું કે પેલી જમીન રાશી આપણે 15 વીઘા, એના પૈસા અરે
15 નહીં યાર, અઢી વીઘા 15,000 માં.
15,000 માં રાશી, 15,000 તો ભરવા પડશે કી.
હા એ વાત સાચી. અને વાઘુ બીજું શું કહું હું કે હું એમાં વાવશે હું યાર?
વાવવામ તો ગાજર વાઈ દે. હા
ગાજરામ તો ભાઈ જીઓ અત્યારે માથે, અત્યારે તો મશીનમાં ધોવાના હોય વાત કરી 10 માણસો જોવી.
ભાઈ વાઘુ આપણે આમાં ભાગ નહીં રાખો.
હા વાઘુ એક વાત કહું હું, વાઘુ માર વાતો પર માર કાકો મને ના પાડતા કે આપણે ભાગ નહીં રાખવો.
જો બોબા તો એને ખેલ કાઢ્યો તું
એટલે પોકાતું નહીં. એટલે
ખેલ નહીં કાઢ્યો ભાઈ, પૈસા નહીં અમારે પહોંચી વળાતું પછી.
પૈસા નહીં જલા તો પછી ઈકણ તાણ તમારી જીભો કપાઈ ગઈ હતી, ઈકણ નતા બોલી કેતા.
એટલે પણ તમે અમને પૂછ્યું જ નહીં.
અરે અમે બોલ્યા તા કશું?
અમે ચો બોલ્યા રાખો કે ના રાખો એવું ચો બોલ્યા
એ
તું બોલ્યા તા તમે.
ચાલ બોલ્યા લ્યા. સોને મોને વાતો કરી.
ભાઈ એ ઝલા બધી રીતે તમારી ઊંચારી ના ચાલે. અને એ વખત અમે બે જણા બધાને વાત કરી હતી કે ભાઈ આપણે ચેનલ વિશે રાખીએ. અમે કોઈ પર્સનલી કીધું હતું કે વાઘુ હું રાખા
ભાઈ, અમે એમ કીધું રાખો રાખો જ.
આ મારી વાત સાંભળો, પેલા હરીભાઈએ કોક બોનું આલેલું છે ને એ વચ્ચે પડીને આપણે રાશી છે, અને તમે આ તો આબરૂ કાઢો એવું કરો છો.
તાણે અને લે અને 15,000માં અઢી વીઘા તો ચોય મળાય ના ઉધેડ બોલો.
તાણી
ઈ તો ઘેર વાત કર્યો હું પછી
અને ઓભળો
ઘેર બેર કશું નહીં, હું તો પેમેન્ટ આવશે ને એટલે મફુજીને ભરી દેવે 15,000.
બસ.
ના રે ના, એમ સીધા હાના પૈસા કાપો વાત કરો, પગાર અમારો હ.
ઓહ તારે વાને તો રંગ બદલ્યો ભાઈ.
તાણી અલ્યા રંગ નહીં બદલ્યો ભાઈ, જે સહી કહું હું તો તમને.
હવે કાલ ઉઠીને તો તમે ક્યાં વાઢવા હેડો રોવા હેડો એમ
માં
તાણી
થોડું ખેતીના પછી મજૂરી કરવાની હોય અમારે.
અલ્યા ભાઈ બાબા હાલ દે, અત્યારે ખાલી રસકા બાજરીના હણીએ પાડશે ને તો રૂપિયા 25,000 નું ખેતર થઈ ઉભું રહે.
તાણે અને ફટ દઈને 15,000 તો લે એકી સિઝનમાં નીકળી જો એમ.
અત્યારે ભાઈ
અને મારી વાત સાંભળો, જો તમારે રહેવું હોય તો રો, નકર પછી અમે તો ઘરના કાઢીને ઉભા રહ્યો અને વાઈ દે મોય ગમે તે મગફળી કે પછી પેલા હર્ષા.
ઓપડ મગફળી ઓપડ ઊણું અમે જો હરસાનો ભાવ કેટલો છે?
અત્યારે બરોબર છે.
2400 રૂપિયા ડબ્બાના. એટલે આપણે હરસું જ વાઈ દે, અમે હરસા વાઈ દે નકે રાયડું.
હા તે અમે તો ડબ્બા વેચાતા લઈ જા તમારી એથી.
હા
ચલા અમે ખેતરમાંથી ડાયરેક્ટ તેલના ડબ્બા નહીં આલો ભાઈ.
ચલા ચલા દોઢું બોલશો ને ખેતરમાંથી એ ડાયરેક્ટ તેલના ડબ્બા ના નીકળે, તેલના ડબ્બા લેવા ને તો ઘોણીએ જ આવવું પડે.
હા
અને અમારામાં તાકાત છે, તેલના બિઝનેસમાં આગળ થાય ને તો પછી ચેનલ બંધ કરી દે, ચોખ્ખી વાત છે હોય તો.
પણ અમે
બસ
જાહો ભાઈ, તમારી મહેનત હશે તેમાંય આગળ જાહો તમે. ચમ
ના ના,
ભાવ જવાનું જ છે આગળ અમાર.
સારું ભાઈ, અમે પ્રાર્થના કરશે ભગવાનને.
તે તમે અમે પ્રાર્થના જ કરશો, બીજું શું કરો?
હવે
હું ભેગો હો બા.
હા તું આ ભાઈ
તું એ તાર ડોહાન પૂછી લેજે.
કીધું એને તો કીધું જેટલા પૈસા જોતા ને એટલા
ઓ ભાઈ હા
તો બરોબર. તો હું કહું
ઘરના હાલવાનું થાય ને તોય હાલ દે.
હા
તો પછી હાલ મહિના પૂરતા 15,000 લાગી તાર કાકા જોડેથી.
એમ તો યાર નહીં માનતા, પણ બધા તમે ઉઘરાવો ને પછી જ કોઈ.
હા, તો પછી હમણાં બકાવી દઈશું દોઢ ફૂટિયા.
અરે ખાલી બોલવાના જ વાઘ છે, પૂછો ખાલી.
ના ના,
લે જાન લે, તાર જે રીતના બદલાઈ તો નહીં જાતો ને
ભાઈ
આ તો આલકી
ભાઈ.
એ
એ
15,000 આલકી.
એ વાઘુ
ભાઈ ભુવત માણસ જે રીતના હું ફરી તો નહીં જાતો ને.
પેલા તો જો અમે ખેતી ના કરવી પડે ને એટલે તો ચેનલમાં આવ્યા હતા ને તમે વળી ચેનલમાં પાછો ખેતી લાઈન મેલી.
તાણી
ચલા શેતી રે ની રાજા કહેવાય. શેતી નહીં કરો તો શું દેતવા ખાહો તમે?
એટલે વાત સાચી છે, પણ તો હવે ખેતી કરવાની ચેનલ નું કરવાનું આપણે યાર.
એટલે આપણે શેતી નહીં કરવી, આપણે હાલ આપણે 15,000 ખર્ચ તો આપણે 2 વર્ષ ઘેરે વાવવું પડે.
હા
આમ પછી આપણે જેમ જેમ આપણે નામ અંદરથી મળતર મળશે એટલે પછી આપણે
પ્રગતિ.
એમ ને તમે ઓમ કોઈ ખેતી કરવાની અને ઓમ અમે પેલું 5 વીઘા વાવતા હતા કે રવા દો નહીં વાવ બોલ્યો.
ચલા એ કોકનું હતું, તમે કોકનું ચોથા ભાગે વાવતા હતા અને આ પોતાનું કહેવાય, પોતાનામાં આપણે બે પાવડા વધારમાં થાય.
બસ ઓય ને રે ને રેતમાં કંટીયો છે, ઓય કશું મગજમાં નહીં ઉતરે.
ના ના નહીં આપણે કોઈ સમજાવાય નહીં ભાઈ. આ તો હવ હવાના અમે તો બુદ્ધિ લેટ એડે ભાવડા
તું હેડજે, પેલો કટ આલી દેજે હાલ. એ તું કપામાં રહે લે,
એ ભાઈ ભાવડો ના કે યાર, ભાવ કે.
ભાવ ભા કે યાર.
હા
હડો ભાવ ભા હડો.
એ આરો કટ તો પેલા એડમ લ્યો એડમ.
હા લે મજા આવશે, હેડો.
હા તો એ રાખો ધોકા મેં ને હડો.
લડવું હોય તો મજા આવશે.
ઓ તારે આ વેકન ખેલ કરી રહ્યા છે મારા ઓરછા.
લે બાકી હવે ઓમ સ્ટાર્ટ.
હા હા, જાઉં તું સ્ટાર્ટ કે. લે ભાઉજી,
ભૂપતજી બેહો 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 યાર, થાક લાજો ભાઈ.
વાતો હું શું કહેતો તો, એક કોમથી આવ્યો તમાર જોડે.
હા બોલો બોલો.
મારે પેલું કપા વાળું છે તાર ધલોજી હાલ છોડીને જતા રહ્યા. અમાર બેન ઝઘડો છે તો એટલે તમે ના હોય તો એ ખેતર વાઈ દેજો ઊંડનું વર.
હા હા, પેલું કપા વાળું?
આ એમને ઊભો કપા હાલવો છે.
એટલે પણ તો જલોજી ઝઘડો કરશે મારાથી.
એટલે મારે બાપુ છે.
એ હરીભા આમ રોકી એક તો
આખા કઠની પથારી ફેવરી નાખી.
એ શું હે
ચાલુ કટ હતો અમાર.
ખબર નહીં વિડીયો ચાલુ હો.
કાયું કના બદલે થાય છે?
ઓ હરીભા હરીભા હરીભા, વિડીયો
હરીભા
કેટલા રોચા પણ ના ઉભા રહ્યા.
ચાલુ, ધક્કા ના મારો.
મન ખબર છે તમે વિડીયો વાળા કમાલ કરી રહ્યા છો બધો.
હા તે વિડીયો વાળા શું છે?
તું પેલો આ ડિરેક્ટર કે શું?
ડાયરેક્ટર.
ડાયરેક્ટ
હા હીરો, તું તારા ઘરનો ડાયરેક્ટર.
હા તે પણ મારા ઘરનો શું ના ટીમનો શું તમારે
મારા આડો ચમ પડ્યો?
શું તમારા આડો પડેલો?
મારા આડો પડ્યો તું.
શેમો ભાઈ?
પેલી મફુજી વાળી જમીન અઢી વીઘા રહી ઈ મેં ઉધેડ રાખી હતી, તમે ચમ વચ્ચે પગ ખડાયો? હા,
હવે મારી વાત સાંભળો, એ જમીન કની?
મફુજીની મફુજીની
હા ઉધેડ કને રાશી?
ઉધેડ મેં રાખી હતી.
પૈસા ભરી દીધા બધા?
બોવાનું આલ્યું ચમ?
હવે બોના એવા તો 70 જતા રહી.
અરે બોવાનું ના જાય.
એ તો મફુજી આલી, અમે શું કરે એમ?
જો મફુજીને બોલીને આવ્યો છું હું, પછી હાલ ઘેર ફૂમતા કાકાને ખખડીને આવ્યો છું બરોબર ના. અને હવે તમને કહેવા આવ્યો છું, જમીનમાંથી હટી જાજો ને કે મજા આવશે નહીં.
ફૂમતા કાકાનું બોલ્યા તમે?
ફૂમતા કાકાને પગ ભાગવા ઉધીનું કીધું છે વળચમ.
એ હરીભા, હું તો આખો અમાર ટીમના વડીલ છે.
હરીભા
એ ભૂપત ભૂપત, માફ માફ.
ભૂપત પ્રેમની ભાષા રાખો પેલા.
આ અડ્યો અડ્યો હેલકાર હોય તો ના, નકી હાથ સુધી ગભમથી કાઢી નાખ્યો તારા.
અરે ભાઈ એવી રીત તો પછી છૂટા નહીં પડ્યા.
છૂટા પડ્યા.
છૂટા નહીં કાઢતા આવડે છે.
હવે પછી એમ તો અમને આ તો પાઘડી નહીં, તમે આ ભાત હોતો એટલે તમારી
હા તે કાઢિયાલું ભાગડી આઈ જા હેડ.
એમ નહીં મર્યાદા રાખો તો, ભાત હોતો એટલે મર્યાદા રાખો. હરીભા
હા તો ભાની મર્યાદા રાખો, જમીનમાં આડા ના પડો.
ઓપડો હરીભા, એ જમીન અમારે હવે રખાઈ જઈ, સમજી લો વાત.
રખાઈજી ની એ જમીનના જેઢે પગ ના મેલતા તમે.
અરે કાલે જ અમારે જવાનું છે, એ ઝાર પહેરવી છે.
હા તો આવજો, તારી નાકા બાજુ બેઠો છું.
હું કહું આવશે પણ અમાર ભૂમતા કાકા તમે અડ્યા તો નહીં ભૂલે તું કે એટલું કહેજો મને.
આઈડિયા ની જોતા હો જઈને જો.
વાઘો
હરીભાઈ તો ઘેર તા. હા જો તમે મહેલા વચ્ચે ફૂમતા કાકા બોલ્યા હશે ને અમને ગમે તે મહેલામાં કોઈને વાત કરી ને તો પછી હરખાઈ નહીં આવે.
હા
હા,
હા તે તમે ત્યાં ઘેર જઈને જોઈ જાજો અને હું મારા ઘેર છું, આઈને હુહરા ફૂટી જાજો. બરાબર?
લે અરે હવે વધારે બોલી રહ્યા
બસ
તો હવે એક વાત કહું, વાપરો તાણે
છે.
હા
જમીનમાં અમે જાર વાવશે, તમારા જેટલી તાકાત હોય ને એટલી તાકાતથી રોચી લેજો.
આનંદ તાકો, એ ખેતર કોઈ તમારું નહીં, મફુજીનું. તમે તાર જે હુરું ફૂટી દાવ ને એ ફૂટી દાજો. તો
બસ
તમે વચ્ચે પડ્યા છો એટલે હુહરો ફૂટી જાયો.
હા વચ્ચે વચ્ચે પડ્યા છો.
તમે તારે એમને
અને
વાપરો
20,000 આલશી, તમે આલો.
જાર બાપા કહો છો ને, હા હળગાયો હું.
એ હરી કાળિયા, મારી વાતો પડ હવે.
શું છે લ્યા?
ઓભળ, તને કોઈ કૂતરો ગામમાં મોન હાલતું નહીં. આ તો અમે કઈ ના ભા ભા કરા છે.
તો
જો મફુજીનું ક્ષેત્ર અમે વાવવાના છે અને વાવશે આ ચેનલ વાળા જ વાવશે.
એ તો મફુજીને વર રાખવી પડે.
અને બીજી વાત કે તું હતો ને એટલે તમે આડા પડ્યા હતા હાથે કરીને કે હરિયો છે, તમારે આડું પડવું છે.
એવું છે?
હા હા, કારણ કે ગામમાં ઘણી તારી વાતો હોભળી હતી બારવટાની, એટલે અમારે તને આજમાં લેવો જા.
બરોબર. હા તો ભાઈ ભાલુ, હવે ઘરની બહાર નીકળી એટલે હોર રાખજે ને હોર રાખીને નીકળજે.
અલા ભાઈ નીકળશે, અડધી રાતે ફરો જો હમણાં પછી પડ્યા હશો ઊંધા
હોભળ. એ કાળો.
હા તો કોણ પડે જોઈ લેજે તાણ.
શું છે? વાઘુ વાઘુ તો ડાયરેક્ટ
કેમેરા હમણાં ફોડી નાખ્યો હમણાં.
અરે ફોડ, ખબર પડે.
ખેતર વાળાનું ખેતર ને તમારે શું લેવા દેવા વચ્ચે? આ લ્યો 20,000 રૂપિયા મફુજી ના દે તમને.
ઈ મારે 20 આલવા કે 20 રૂપિયા આલવા, તારે બધું શું લેવા દેવા?
વાપરે કાળિયા, ઓથી નીકળવા તને કહી દીધું ને કે માર ખાઈને જાય. આ ચોખ્ખું ચટકાવું છું તને, ચોખ્ખી
આ તો વળી ઘરવાળાની બીક લાગે એટલે બોલતા નહીં.
અલા તારા ડાસા હું તો તારી મર્યાદા રાખે કૂતરા.
હવે માપે રે, માપે રે, તને કહી દીધું હો, માપે રે.
ના કહું કર લે, કર લે તું, કર લે લે.
ની મજા આવે.
હાથે કરીને મોન ના ખોવો તમારું. હરી ભૂપત ભૂપત લે, નહીં મારવા લ્યા, એ લે જલા એ
લાવડા મારવા દે. પણ આપણી ટીમ વાળા
જોવા સાડ્યા બધા. એ વાઘ
લે, એ ભૂપત પેલા જોવો કે એ હરીભા, હરીભા
અલ્યા બોલતા નહીં એટલી ઘણા મફુજીનું.
એ ભૂપત માર તું તાર.
બોલ.
હા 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 હા. ઓબળો લ્યા, આજ તો તમે વધારે જણા છો બરાબર, એટલે જવા દઉં છું. એકલા ભેગા ના થતા મને ને ભાજી નાખો.
કોણ છેતરી જો?
એ વાઘુ, એ વાઘુ, યા ખરેખર યા તું તો ડાયરેક્ટર નીકળું હી.
હું છે લે? હું છે?
તો મગજ એક નહીં તારે તાણી.
શાનું?
આ ચેનલમાં ઝઘડા ના હારા લાગી વાત
અલ્યા પછી વાત કરે ઉપર ચડી દો પછી મારવાય પડી.
ઓ ભાઈ, આ ચેનલ ચેનલ કરીને તો શિયાળાના વાઘ થઈ ગયા. આ શિયાળ આપણને બોલી જાય.
અલ્યા
અલા એની વોશ તાકાત નહીં કે આપણા હવે મિલે કે.
તાણે તમને કોણ સમજાવ? જલા સમજાવજે કોક.
પેલા ફૂમતા કાકા કે ઘેર હું ધમકાઈ ના એટલે મારું મગજ જ્યું.
એટલે બાપડા ડોહાન કર્યા કે વાને દઈ દીધું હોય અને હારો હરામી છે, એક જાતનો કાળો નાગ છે.
પણ આપણે હવે ચેનલ લઈને બેઠા બધા હંગાત ના લડતું ફરવાનું હોય.
ચલા અમુક ને મેથી પાક આલવો પડે પછી.
ના ભૂપત, ના હારું લાગે.
દલા દલા આપણા વક નહીં, ખેતર મફુજીનું છે, ઓયનું લેવા દેવા.
પણ વાત સાચી તો એનું બોનું આલેલું તું ને આપણે વચ્ચે
તે બોના તો કેટલાય ભેહા નહીં બોના પડ્યા રહી છે.
અલા ભાઈ, અમાર પોર ભેં વેચી રીત છે રે, બોનું જતું કર્યું તું લ્યો.
મફુજીને તો વધારે આવતા હતા એટલે આલી લીધી એની.
હા, આપણે ના પડાય વચ્ચે યાર.
લે
તેમાં તો પડ્યા નહીં.
હા,
મારી વાત હોભળો, ઘેર જઈને કોઈ કે નહીં તો બધાનો એક જ જવાબ આપવો તો શું કીધું કે અમને ગાલ્યો બોલી તારી ભાઈ
ઓય ઓય અલ્યા એ વાઘા વાઘુ
ના ભાઈ, હું તો ખોટું ને ભૂપત જો, હું ખોટું નહીં બોલવાનો.
ચેનલમાંથી કાઢી મેલ્યો
તાના હવે ચેનલમાં કાઢવામાં આવશે, ચોખ્ખી ચટ વાત છે.
બસ.
આટલી
અને
આ તો યાર
પંચ
વાપડો કોઈ તમને હરીભાઈ હારા નહીં ગણ્યા. અને હું કહું છું કે હવે આપણે વિડીયો ના હોય ને એ દાડે ખેતરમાં એકલા બેકલા ના ફરતા પાછા.
ઓય ના ગાર્યો છેતરીને છોડી દા હો.
હો ના, ઓવે
એવું
ઓવે
હારી નજરે તો આપણે બધા દુશ્મન છે.
વચમાં વચમાં પેલા વાહ વાળા નતું માથું ફોડી નાખ્યું ચેડે જઈને.
એકુડો એકુડા ને એકુડા.
અને એ એકલો ક્ષેત્રમાં ગયો તો ભાવ.
ઓય અને વાઘો હું કહું કે ફૂમતા આકાન ગમે તે કરી અને હમાતા લઈ લેજો ને દવાખાના ના લઈ જો.
એ તો થઈએ ક્યારે જ હવે.
ઓય.
હા, મારું SB Hindustani. હા.